અરે મામા, તમે અહીંયા? હું કઈ વાંધો હે, ટેન્શન હે?
જિંદગી હાવ બેકાર થઈ ગઈ ભાણા.
કેમ?
ઘરમાં ક્યાંયથી એક રૂપિયો આવતો નથી, નોકરી મળતી નથી ભાણા.
અરે મામા, હું કેમ ટેન્શન લ્યો? ગણેશ ચતુર્થી હાલે, એમાંય બાપાનું નામ જ વિઘ્ન હર્તા છે, તો બાપાને યાદ કરો.
મારી સમસ્યાનો કોઈ હલ જ નથી. એમાં બાપાને કઈ નહીં ફાયદો હું? હાલ ભાણા, પછી ભેગા થઈ.
ભલે આવ.
આ ભાઈ, જોઈને હાલ ને ભાઈ.
તમારું નામ વાસુ ને?
મારું નામ વાસુ ઈ તને કેમ ખબર?
આ દુનિયામાં ક્યારે શું થવાનું છે ને, મને તો એ બધી જ ખબર છે. અને આગળ તમે ક્યાં જશો અને તમારું શું થશે, મને તો એ બધી ખબર છે.
તને જે ખબર હોય ઈ ભાઈ, તું તારું કામ કર ને હું મારું કામ કરું.
અત્યારે સાંભળવા આવ્યો છું તો કહી દેજો, પછી સ્પેશિયલ મારી પાસે તમારી વાત કહેવા ધક્કો ન ખાતા.
એ ભાઈ, જવા દે ને.
અઘરો કેસ છે, હમણાં આવશે.
હાલ ને જતો.
આવું પડ્યું ને મારી પાસે. તને ત્યારે જ કીધું તું કે સાંભળવા આવ્યો છું તો કહી દે. થયો ને ધક્કો મારી પાસે? કાંઈ વાંધો નહીં, મને તો બધી ખબર જ છે. તથાસ્તુ.
કોણ બોલ્યું?